દ્વારા ઉત્તરાયણ નિમિત્તે લોકોમાં સેફ્ટી જાગૃતિનું ફેલાવો થાય એ બદલ વિજાપુર સિટીમાં આજે હાઈવે મુકામે અને ટીબી મુકામે બે એલઈડી સ્ક્રીન દ્વારા નાના નાના વીડિયો બનાવી અને લોકોમાં સેફ્ટીની અવેરનેસ આવે અને તેમનું જાનમાલનું નુકસાન ન થાય એ બાબતે જેટકો કંપની દ્વારા એક આયોજન કરવામાં આવેલ છે.
આવા કેટલા વિસ્તારોમાં એલઈડી ટીવી લગાવવામાં આવ્યા છે?
આમાં બે વિસ્તારની એલઈડી લગાવવામાં આવે છે, એક એક હાઈવે ઉપર અને બીજું એક ટીબી ઉપર, ટીબી ટીબી ટીબીની જગ્યા ઉપર.
હા દર્શક મિત્રો, જોઈ શકો છો કે જે જેટકો વીજ કંપની છે તેના દ્વારા જે અવેરનેસ કહેવામાં આવે અવેરનેસ કહેવામાં આવે કે જન જનજાગૃતિ માટે એલઈડી ટીવી લગાવીને લોકોને સમજાવવામાં આવે છે કે જિંદગી અમૂલ્ય છે, ઘડીકભરમાં આનંદ માટે જિંદગી ભર પસ્તાવવું ના પડે તેની કાળજી રાખો. તથા આવા જેટકો લગભગ આઠ દિવસ અગાઉથી સ્કૂલોમાં પણ આવા પ્રોગ્રામો થતા હોય થતા રહ્યા છે. વિજાપુર તાલુકાની સ્કૂલો હોય, માણસા તાલુકાની સ્કૂલો હોય, વિવિધ સ્કૂલોમાં જઈને જે રીતે જનજાગૃતિ ફેલાવી છે આ વખતે ખરેખર સરાહનીય છે. આપ જોઈ શકો છો, આજે પર જે કાર્યક્રમો જે છે, એક દિવસ માટેનો કાર્યક્રમ જે છે, ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન દ્વારા જે જેટકો કંપની છે, વીજ કંપની, તેના દ્વારા લગાતાર કોશિશ કરવામાં આવી રહી છે કે લોકો વીજ અકસ્માતથી બચે અને જે લાઈવ વાયરો જે જે કહી શકાય કે જેનાથી કરંટ લાગીને અકસ્માત સર્જાતો હોય. આપ જોઈ શકો છો, એ સ્ક્રીનના ઉપર વિવિધ જાહેરાતો આવે છે અને જોઈ શકો છો કે દર્શાવે છે. અહીંયા આપણે જઈએ છીએ વિજાપુર સરદાર પટેલ ના સ્ટેચ્યુની પાછળના ભાગે, જે કહી શકાય કે મામલેદાર ત્રણ રસ્તા પર કહી શકાય, ત્યાં આજે સવારથી જેટકોના અધિકારી કર્મચારીઓ આવ્યા છે અને મોટી સ્ક્રીન લગાવીને જેટકો વીજ કંપની દ્વારા એક જાહેરાત પર કરવામાં આવી રહી છે, જેનાથી લઈને આવનાર દિવસ એટલે કે ઉત્તરાયણના પર્વને પર્વને લઈને લોકો સાવચેત રહે અને વધુ લોકો અકસ્માતનો ભોગ ના બને. જેથી લઈને હજુ વધુ સમાચારને અપડેટ લઈને ફરીથી આપની સમક્ષ હાજર થઈશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
જિંદગી અમૂલ્ય છે. ઘડીભરના આનંદ માટે જિંદગીભર પસ્તાવું ના પડે તેની કાળજી રાખો.
દર્શક મિત્રો, જો આપને વિજાપુરની ખબરના સમાચાર પસંદ પડતા હોય, સારા લાગતા હોય તો આપના મિત્રો અને સ્નેહીજનોને પણ કહો કે વિજાપુરની ખબરને સબસ્ક્રાઈબ કરે.
પતંગ લૂંટવા ધાતુના સળિયા અથવા ઝંડાનો ઉપયોગ વીજ લાઇનની નજીક ના કરો.
ધન્યવાદ.